શું કહેશો આજના નવા કાર્ય માટે, ખાતમુહૂર્ત માટે?
13 વર્ષ પહેલાં અગાઉ બી રોડ થોડો હતો, તૂટી ગયો હતો. પછી 13 વર્ષથી લગભગ 5-7 વર્ષથી માગણી કરી હતી. એટલે હવે જે અમારા કોર્પોરેટરો હતા એમને માગણી અમે રાખેલી હતી, તો એ લોકોએ હવે આ રોડનું ખાતમુહૂર્ત આજે કરી દીધું છે.
13 વર્ષથી માંગણી કરી હતી.
એમને બોધરી આપી છે કે ભાઈ 20થી 30 દિવસના અંદર આ રોડનું પૂર્ણ કામ કરી દીધું અને બાકીના જે રોડના કામ બી છે મુસ્લિમ વિસ્તારના, એની બી રજૂઆત આપણે કરી છે. એ રોડના બી કામ આપણે લેવામાં આવશે. થોડા ટાઈમ પછી એ રોડના બી કામ ચાલુ કરવામાં આવશે. આ મસ્જિદની પાછળનો રોડ છે એ આખો છેક સુધી 2 નંબર વોર્ડમાં એ રોડ પૂરો પૂરો પૂર્ણ કરવાનો એમને 20થી 30 દિવસની મુદત આપી છે, પૂરો કરી દેશો. એટલે એમનો અમારા કોર્પોરેટર સાગરભાઈ, એમનો કોર્પોરેટર બધા વોર્ડ નંબર 2ના તમામ ચારે ચાર કોર્પોરેટરનો હું આભાર માનું છું.
નંબર વોર્ડના બે તમામ ચારે ચાર તું બોલતા ને બોલતે નહીં આવતા.
રેલવે સ્ટેશન વિસ્તારમાં જે અત્યારે માર્ગનું કામ ચાલુ થયું છે, કઈ ગ્રાન્ટમાંથી ને કઈ રીતનું થયું છે સાહેબ, ક્યારે પૂરું થશે?
આ મસ્જિદ પાછળનો વિસ્તાર છે, જેની અંદર ઘણા લગભગ 12-13 વર્ષથી, 12-13 વર્ષ પહેલાં રોડ બનેલો હતો, જેનું કામ અત્યારે હાથ ધરવામાં આવ્યું છે. હવે આ જે યુડીપી 88 સ્વર્ણિમ જયંતિની ગ્રાન્ટ છે, જેની અંદર આ કામગીરી થવાની છે અને અંદાજે 15-20 દિવસમાં આ કામગીરી પૂર્ણ થઈ જશે.
કેટલા સમય પછી બની રહ્યો છે આ માર્ગ?